ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે 1 May, ગુજરાત દિન, આપણો દિવસ, ગુજરાતી માનુષનો દિવસ. લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોળી તોળી, છેલ છબીલો ગુજરાતી. તન છોટું પણ મન મોટું, તન છોટું પણ મન મોટું, છે ખમીરવંતી જાતિ. ભલે લાગતો ભલો ભોળો, હું છેલ છબીલો ગુજરાતી. ભાઈ, છેલ છબીલો ગુજરાતી. ભાઈ, આજે ગુજરાત દિન અને આપણે એકબીજાને ગુજરાત દિનની શુભેચ્છા ના આપીએ તો શું મતલબ? આપણે અંગ્રેજી મીડિયમમાં આપણા છોકરાઓને ભણાવીએ, આપણે જઈએ ગુજરાતની બહાર દુનિયાભરમાં પૈસા કમાવા, ઇજ્જત કમાવા, શોહરત કમાવા, પણ ઊંઘમાં કોઈ આપણા પર પાણી મૂકે ને, પાણી નાખે કે લપસી પડીએ તો ઓ માડી અથવા ગાળ તો ગુજરાતીમાં જ આવે એની માને. તો હવે આ છે ને આપણે ગુજરાતીઓની ખાસિયત છે. મને લાગે છે કે એ જમાનામાં ગાંધીજી, વલ્લભદાસ, વલ્લભભાઈ પટેલ, આજના જમાનામાં અમિતભાઈ શાહ અને મોદી સાહેબ, નરેન્દ્ર મોદી, તો એમણે જે કાઠું કાઢ્યું છે ને ભાઈ, એ ગુજરાતી જ કાઢી શકે. વર્ષો પહેલાં નાયરોબી આફ્રિકામાં આપણા ગુજરાતીઓ વહાણ લઈને ત્યાં વેપાર કરવા જતા અને આખી દુનિયામાં આપણો વેપાર ફેલાયેલો. તો આપણે છે ને કેવું છે ખબર છે ને, બધી જગ્યાએ ભળી જઈએ અને બધાને ભેળવી દઈએ. આજે ગુજરાતમાં કોઈ પણ વિદ્યાર્થી ઇન્ડિયાનો, ઇન્ડિયા બહારનો કે ગુજરાતનો, ચાહે આસામનો હોય કે સાઉથનો હોય, એક વખત અહીંયા ભણવા આવ્યો, ચાહે આઈઆઈએમમાં કે એન્જિનિયરિંગમાં કે મેડિકલમાં, એ અહીંયાથી જવાનું નામ નથી લેતો. કેમ? કારણ કે ગુજરાત છે ને બધાને સ્વીકારી લે છે, બધાને દિલથી આવકારી લે છે અને મનમાં ઉતારી લે છે. બીજી વસ્તુ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં વસે ગુજરાત. આપણે થેપલાય ખાઈએ ને ખમણ ઢોકળા ખાઈએ ને પીઝા પાસ્તાય ખાઈએ, પણ ટેસ્ટ તો ગુજરાતી જ હોય એમાં. એટલે આ એક છે ને આપણી ગુજરાતીઓની ખાસિયત છે. આપણે ગાળ બોલીએ તો મીઠી લાગે અને પ્રેમથી શું કહીએ, બધાને આવજો કહીએ, ગુડ બાય ના કહીએ. ગુડ બાય એટલે ગયો, આવજો એટલે આવો, પ્રેમથી આવો, મારા ત્યાં આવો. આપણે ઘરની બહાર નીકળીએ તો પણ હું જાઉં છું એવું નહીં કહેવાનું, હું આવું છું એવું કહેવાનું, કારણ કે આપણે આ જ ઘરમાં પાછા આવવાનું છે. તો ગુજરાતીઓ જ્યાં જ્યાં ગયા છે ગુજરાતનું નામ કાઠું કાઢ્યું છે વેપારમાં, નોકરીમાં અને સિલિકોન વેલીમાં આપણા ઘણા બધા ગુજરાતીઓ છે. ચાહે એ દુબઈનું સોના ચાંદીનું માર્કેટ હોય, બગસરાના વેપારી, રાજકોટના વેપારી, મહારાષ્ટ્રમાં મોટર, ઇલેક્ટ્રિક મોટર પાઇપલાઇનનો બિઝનેસ હોય તો આપણા લોકો. તો આ એક ગુજરાત છે ને, બધા માટે મજાનું છે, સેફટી છે, આનંદ છે અને કેટલા બધા તહેવારો. એ બાપુ નવરાત્રિમાં 9 દાડો તો જલસા કરીએ, પાછું પૂનમ સુધી જલસા કરીએ અને એ પહેલાં ગણેશ ચતુર્થીમાં તો 10 દિવસ જલસા કર્યા જ હોય. પાછું દિવાળીમાં 5 દિવસ રજા ને પછી ફરવા જતા રહીએ, આખા વિશ્વમાં ફરીએ. પાછા ઉત્તરાયણમાં પતંગ ચગાવીએ અને ધૂળેટીમાં રમીએ અને દશામાના 10 દિવસના વ્રત પણ કરીએ. તો આપણે કામ તો કરીએ પણ મજા પણ કરી લઈએ, જિંદગીને માણી પણ લઈએ. રવિવારે હવે કોઈના ત્યાં કંઈ ખાવાનું બને જ નહીં. નાના ગલ્લા પર, લારી પર પણ લોકો આપણે ખાઈ લઈએ અને 5 સ્ટારમાં પણ ખાઈ લઈએ. અને રોડ ઉપર તમે જાઓ તો સુરતમાં છે ને લોકો 5 સ્ટાર હોટલને છોડીને રોડ ઉપર મર્સિડીઝ પાર્ક કરીને પણ જમતા, નીચે ચાદર પાથરીને એ ઘારી ખાતા હોય ને ઊંધિયું ખાતા હોય ને એ મજા મજા. તો આ છે આપણે ગુજરાત. તો આપણે ગુજરાતીઓ હંમેશા એકબીજાને સાથે મળીને ચાલીએ, ટાંટિયા ખેંચ વૃત્તિ બંધ કરીએ. આજે હું પટેલ કે હું વાણિયો કે હું બામણ કે કોઈ પણ આ જાતિ લઈએ, પણ આપણે ગુજરાતી છીએ તો રાખવું. અને સાલું તમે ઇન્ડિયાની બહાર ક્યાંય જાઓ ને અને કોઈ ગુજરાતી બોલે, હા આપણો માણસ છે, આપણે જો ગુજરાતીમાં બોલવા માંડીએ તો એ આપણને દિલથી છે ને એકબીજા માટે લાગણીને પ્રેમ છે. મહેસાણામાં મળે તો આ મહેસાણાની ભાષા, અમારે સાબરકાંઠા તો કાંઠાની ભાષા, તો ખબર પડે કે આપણો કાંઠાવાળો છે, આપણે મહેસાણાવાળો છે, આ આપણો સુરતી છે. તો એકબીજાના આમ દિલથી ગળે લગાવી દઈએ અને એકબીજા માટે કરીએ બી ખરા. તેવા આપણે ગુજરાતીઓ છે. અને ગુજરાતી હોવાનું મને ગૌરવ છે, તમને પણ ગૌરવ હોવું જ જોઈએ. બાળકોને ઇંગ્લિશમાં ભણાવીએ ભલે ભણાવીએ. એક વખત એક સ્કૂલમાં ઇન્સ્પેક્શન હતું, તો એક વિદ્યાર્થીએ સ્પેલિંગ ખોટો લખેલો. તો ટીચરે કીધું સુધાર નાખ, પેલા ઇન્સ્પેક્ટર આવે છે. તો પેલા ના સુધારે, એટલે ઇન્સ્પેક્ટરે કીધું કે ભાઈ તમે ભણાવો, આવું ભૂલો કેમ કરે છોકરો? પછી ઇન્સ્પેક્ટર ગયા, પછી પ્રિન્સિપાલે ખખડાવ્યો કે ભાઈ તું આ તે ભૂલ કેમ ના સુધારી, આપણું નામ બગાડ્યું. કે સાહેબ હું ખોટું કરીને મારી ભૂલ નહીં સુધારી, મારી ભૂલ છે હું સ્વીકારીશ અને આગળ ફરીથી ભૂલ નહીં કરું. એ હતા આપણા ગાંધીજી. તો ગાંધીજી મહાત્મા એમને એમ નહોતા બન્યા, એમણે પણ દેશ માટે ઘણું બધું કર્યું, દેશને આઝાદી અપાવી, જે બહુ મોટી વાત છે. અને આજે આખા વિશ્વમાં જ્યાં આપણો કોઈ ભાવ નહોતું પૂછતું, ત્યાં મોદી સાહેબના લીધે, નરેન્દ્ર મોદીના લીધે તમે જ્યાં પણ જાઓ ત્યાં ગુજરાતી છો, ગુજરાતના છો, તો તમારા માટે એક અલગ ઇમેજ ઊભી થાય છે, તમારા માટે પ્રેમથી લોકો જુએ છે. અને દુનિયાભરમાં જ્યાં બી જાઓ ત્યાં જે આવકાર મળે છે આપણને, એ આખી જે ગેમ ચેન્જિંગ ઇફેક્ટ છે એ નરેન્દ્ર મોદી સાહેબને લીધે.
તો આ છે આપણો ગુજરાત દિન. ગુજરાતી રહેવાનું ગૌરવ કરીએ અને મજા કરીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ગુડ ડે.